ભણતરના ભારે રાજ્યમાં વધુ એક વિદ્યાર્થિનીનો ભોગ લઈ લીધો છે અને આ કેસમાં પણ વિદ્યાર્થિનીને પ્રોફેસર દ્વારા ત્રાસ આપવામાં આવતો હોવાના આક્ષેપ ઉઠ્યા છે. ત્યારે ક્યાં બની આ ઘટના, આવો જોઈએ. શિક્ષણના ધામમાં કેમ થાય છે ત્રાસ આપવાનું કામ? આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે રાજ્યમાં એક જ મહિનામાં વિદ્યાર્થિનીઓના આપઘાતની 3 ઘટના બની છે. કચ્છના ભીમાસરમાં શિક્ષિકાના ત્રાસથી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો. સુરતના ગોડાદરામાં ફી બાકી હોવાથી શાળા સંચાલકોએ વિદ્યાર્થિનીને ત્રાસ આપ્યો અને તેણે આપઘાત કર્યો. અને હવે mehsana ના બાસણામાં એક વિદ્યાર્થિનીએ ભણવાના પ્રેશર અને શિક્ષકોના ત્રાસથી કંટાળી ગળે ફાંસો ખાધો છે. ઘટના વિસનગરની મર્ચન્ટ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં બની છે, જ્યાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉર્વશી શ્રીમાળીએ હોસ્ટેલમાં પોતાના જ રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. આ ઘટનાએ કોલેજ કેમ્પસમાં ભારે ખળભળાટ મચાવી દીધો છે. સાથે વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોલેજના વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો છે કે કોલેજ સત્તાધીશોની બેદરકારી આ ઘટના માટે જવાબદાર છે અને તેઓ ન્યાય નહીં મળે ત્યાં સુધી શાંત નહીં રહે તેવી ચીમકી પણ ઉચ્ચારી.
11 વાગ્યા આજુબાજુ એને આ બધું કર્યું છે એમ. અને તોય હજી જે આવડા હોસ્ટેલના મેન માણસ છે એની પાસે ગાડી છે, આ કોલેજના સરો ટીચરો છે એની પાસે બી ગાડી છે. ઓલી મરી ગઈ છે તો હજી એનું નામ પૂછે છે, એના નંબર પૂછે છે, એવું બધું પૂછે. હજી એને ગાડીમાં લઈ નથી જતા. ઓલી અહીં મરી ગઈ બિચારી છોકરી.
મને બોલાવવામાં આવી કે તું સિનિયર છો તો તું નીચે આવ. ત્યારે હું ત્યાં ગઈ અને છોકરીઓ ઉપરથી તાળું જાળી હતી એ તોડતી હતી. તાળું તોડતી એટલે અમે ત્યાંથી જોયું તો એ છોકરી મરી ગયેલી હતી, અંદર સુસાઇડ કરેલું છે. બહાર ઉભેલા કામવાળા માસી સિવાય ત્યાં કોઈ નથી. નીચેથી ઇન્ફોર્મેશન કરી અને ઉપર ના આવ્યા એ અમને ખબર નથી. સર ટીચરોને ઇન્ફોર્મેશન કરી એ અમને ખબર નથી. પણ ત્યાં કોઈ અમારી સિવાય હતું નહીં. છોકરીઓ, અમે હજી ડોક્ટર બન્યા નથી તો અમે કેવી રીતે જજ કરી શકીએ? પણ અમે એ કીધું કે તમે ઉપર આવો. ઉપર આવ્યા તો કોઈ છોકરીને અડતું નથી. અમે અમારે આ રીતે અમારા હાર્ટબીટ જોયા અને મેં એને કીધું કે હાર્ટબીટ નથી, તો એ એમ્બ્યુલન્સને ફોન કરે છે ને એ પણ કેર વગરની એમ્બ્યુલન્સ જે કેમ્પસની એમ્બ્યુલન્સ છે.
આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વિદ્યાર્થીનીઓએ ભારે હોબાળો મચાવ્યો. હોસ્ટેલમાં કેવી રીતે ત્રાસ અપાતો હતો તે પણ જણાવ્યું. એટલું જ નહીં, કોલેજના આચાર્ય અને પ્રોફેસરો ત્રાસ આપતા હોવાના પણ આક્ષેપ લગાવ્યા છે. બીજી તરફ ગળે ફાંસો ખાનારી દીકરી ઉર્વશીના પિતાએ પણ ગંભીર આક્ષેપ કોલેજ પ્રશાસન સામે લગાવ્યા છે.
એમના જે પ્રોફેસર હતા એ લગભગ સ્ટુડન્ટને હેરાન કરે છે, એટલે કે ટોર્ચર કરે છે. એ ટોર્ચરના કારણે બનાવ બનેલો હોય. ટોર્ચર એટલે અપમાન કરે જાહેરમાં બધાને, કેમ મોડી આવી કે શું કર્યું. મને વચ્ચે કહ્યું હતું મારી બેબીએ,
ભાઈ, તમારા દીકરાએ એવું કહ્યું, સવારે અમારી સાથે વાત કરી તો એમને એવું કહ્યું કે સવારના તમને 4 થી 5 જેટલા ફોન આવ્યા છે, તો તમારી દીકરી એકદમ નોર્મલ વાત કરી છે, તો તમને કોઈ ડાઉટ જેવું ક્રિએટ ના થયો?
એ ડૉક્ટરનું ભણતી હતી, બરાબર.
એટલે તમે પણ સમજી શકો છો કે એની કક્ષા કઈ છે, એટલે કદાચ ન પણ ધ્યાનમાં બની શકે.
આજે છેલ્લે શું વાત થઈ તમારે બેબી સાથે?
મારે છેલ્લે એવી બાબત કે મને આજે મજા નથી કે, એટલે કે હું સ્કૂલે જતી નથી કે, એટલે શિક્ષકને તમે ફોન કરીને કહી દો કે.
કોલેજની અન્ય વિદ્યાર્થીનીઓ અને ઉર્વશીના પિતાના આક્ષેપ પ્રમાણે કોલેજના પ્રોફેસરો ત્રાસ આપતા હતા, જેથી ઉર્વશીએ આવું પગલું ભર્યું છે. જો કે આપઘાત પાછળનું કારણ પ્રોફેસરો દ્વારા અપાતો ત્રાસ છે કે અન્ય કોઈ બાબત, તે તપાસનો વિષય છે, જેથી પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. વધુ પડતો ભણતરનો ભાર વિદ્યાર્થીઓ માટે માનસિક ત્રાસ સમાન બની જતો હોય છે. ઉર્વશીના કેસમાં પણ આવું જ કંઈક થયું છે. જો કે અહીં મુદ્દો કોલેજમાં ત્રાસ અપાતો હોવાનો પણ છે અને કોલેજના આચાર્ય સામે પણ ગંભીર આક્ષેપો લગાવાયા છે. આચાર્ય અને પ્રોફેસરો ત્રાસ આપતા હોવાના પણ આરોપ લાગ્યા છે અને કાર્યવાહીની માંગ પણ થઈ રહી છે. જો કે સ્કૂલ કોલેજોમાં માનસિક ત્રાસ અપાતો હોય તેવી આ પહેલી ઘટના નથી. છેલ્લા 1 મહિનામાં આવી અન્ય 2 ઘટના પણ સામે આવી ચૂકી છે અને આ ત્રીજી વિદ્યાર્થીની છે જેણે માનસિક ત્રાસના કારણે આપઘાત કર્યાના આરોપ લાગ્યા છે. એવામાં આ મુદ્દે હવે સરકારે અને શિક્ષણ વિભાગે ગંભીરતાથી વિચારવાની જરૂર છે, કારણ કે શિક્ષાના ધામ એ મંદિર છે અને મંદિરમાં કોઈનું મોત થાય તે આપણા માટે કલંક સમાન છે.